દીર્ઘાયુષ્ય અને સ્વાસ્થ્યપૂર્ણ જીવન જીવવાનો પ્રત્યેક વ્યક્તિ આગ્રહ રાખતો હોય છે. આજે ચોવીસ વર્ષનો એક યુવાન મારી પાસે આવ્યો, મને વાત કરી કે થાકી ગયો છું, જિંદગીથી કંટાળી ગયો છું. કીધું શું છે? શરીર સાથ દેતું નથી, શરીરમાં પાર વગરની તકલીફો, જાત જાતના પ્રશ્નો, જાત જાતની બીમારીઓ, કંટાળી જવાય છે. મેં એને વાત કરી, કંટાળે મેળ ન પડે એનું સોલ્યુશન લાવવું પડે. ખેર એ વાત તો અલગ છે, પણ બહુ મજાની વાત, તમને કામ લાગે, તમને ટચ થાય એવી એક અદ્ભુત વાત. આખી વાત સાંભળીએ. સસલું હંમેશા ઉછળકૂદ કરે છે, કૂદકા મારે છે, એક પ્રકારનો વ્યાયામ કરે છે, પણ માત્ર બે વર્ષ જીવે છે. અને કાચબો કસરત નથી કરતો તો એ ચારસો વર્ષ જીવે છે. કાચબાનું આયુષ્ય બહુ મોટું, એટલે આપણે બેઠું કે હૂતું નથી રહેવાનું. જે કરતા હોય એ કસરત, પ્રેક્ટિસ, એક્સરસાઇઝ એને એમની માત્રામાં કરવી, પણ સારું જીવવા, લાંબુ જીવવા શાંત રહીએ, શાંતિથી ખાઈએ પીએ અને જીવનનો સંપૂર્ણ આનંદ ઉઠાવીએ. બહુ સરસ એક નાનકડી વાત. બોતેર વર્ષના એક બુઝુર્ગ વ્યક્તિ એકલવાયુ જીવન જીવતા ડિપ્રેશનમાં આવી ગયા. મનોચિકિત્સક ડૉક્ટરની પાસે તપાસ કરાવવા માટે ગયા. શું કરવું? ડૉક્ટરે પૂછ્યું, તમારા દીકરા દીકરી શું કરે છે? કે એને પરણાવી દીધા છે, બધા વેલ સેટ છે, પત્નીની ગેરહાજરી છે, જીવનમાં કોઈ આનંદ નથી. ડૉક્ટરે એમને પૂછ્યું કે તમારી કોઈ એવી ઈચ્છા ખરી કે હજી સુધી પૂરી તમે ન કરી હોય? તો કે હા, એક ઈચ્છા છે. કે શું? એક મારી ઈચ્છા વર્ષોથી એવી હતી કે ભારત દેશમાં જેટલા સારા સારા તીર્થ હોય, જ્યાં જ્યાં ફરવા યોગ્ય જગ્યા હોય ત્યાં દર્શન કરવા જવું, એને જોવા જવું, એને માણવું, એક એવી ઈચ્છા એક બાકી છે. ડૉક્ટર કે તમારી પાસે મિલકત કેટલી છે? હાલ મેં એક ફ્લેટમાં રહું છું, એ મિલકત છે. એક મોટો એક હજાર ચોરસ મીટરનો પ્લોટ છે, આટલી મારી મિલકત. આશરે કિંમત કેટલી થાય? આઠેક કરોડ રૂપિયાની કિંમત થાય ખરી. તમને નથી લાગતું તમારી પાસે જે મિલકત છે એ મિલકતને વેચી અને તમારે તમારા છેલ્લા સંકલ્પને પૂર્ણ કરવો જોઈએ. મારું માનો, તમે પ્લોટને વેચી મારો, એની રકમ જે આવે એમાંથી અડધાની બીજી મિલકત લઈ લ્યો અને બાકીના રૂપિયા જે વધે ચાર કરોડ એને વાપરવા માંડો, સત્કાર્યમાં વાપરવા માંડો. તમારો આનંદ તમને જેમાંથી પ્રાપ્ત થાય એને માટે વાપરવા માંડો. કોઈના મોઢા પર મુસ્કાન આવી જાય, તમારા મોઢા પર આનંદ છવાઈ જશે. માટે વાપરવા માંડો. તમને ઈચ્છા છે તીર્થોમાં વિચરણ કરવાની, જોવાની, તમે તમારે સ્પેશિયલ ગાડી કરી, ડ્રાઈવર રાખી અને ફરવા માંડો. ડૉક્ટરે બહુ સરસ સલાહ આપી. બુઝુર્ગ વ્યક્તિએ કીધા પ્રમાણે માંડો કરવા. થોડા જ દિવસમાં માંડી તબિયત સારી થવા એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજેથી ત્રીજે ટ્રાવેલિંગ કરે, યાત્રાઓ કરે, ભગવાનના દર્શન કરે, તેને ઇતિહાસને સમજે, એની આબોહવાને માણે અને એને તાજગી, એમના જે વાઇબ્રેશન્સ છે એનો અનુભવ કરે. અને એમ કરતાં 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 બ્યાસી વર્ષની ઉંમરે એ દાદાનું નિધન થયું. અને ત્યારે પણ ચાર કરોડમાંથી હજી દોઢ કરોડ વધ્યા હતા. અને ચાર કરોડની લીધેલી પ્રોપર્ટી એ પછી આઠ કરોડની થઈ ગઈ હતી. એટલે કાંઈ ગયું નહીં, કહેવાની જરૂર નથી કે ડિપ્રેશન એનું સદંતર નાબૂદ થઈ ગયું. જીવન જીવવા માટે બહુ સરસ વાત, હરી લે ફરી લે, હમણાં તબિયત છે ફાંકડી, કાલે કેડેથી વળશે અને હશે તારા હાથમાં લાકડી. નિરખી લે નિરખી લે, હમણાં નજર છે વશમાં, કાલે આવશે મોતીઓને આંખે હશે કાળા ચશ્મા. નીકળે પડ મિત્રોની સાથે અને આનંદ કરી લે, દેવ દર્શન કરી લે, પુણ્ય કમાઈ લે, કાલે બધા આવશે તને બીમાર ખાટલે મળવા. આજે જ રૂબરૂ મળવાનો છે પૂરેપૂરો સ્કોપ, કાલે સામે બેઠો હોય છે ડૉક્ટર લઈને સ્ટેથોસ્કોપ. કરી નાખ ઉજાણી, પી લે પાણી લીટર બે લીટર, જોજે કદાચ કાલે મોંમાં ખોસેલું હશે થર્મોમીટર. માટે ચાલો સૌ ભેગા થઈએ, છોડો વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, કોઈ નથી જાણતું ક્યારે પૂરું થઈ જશે આ હૃદયના કિલોમીટર. આ બધી જિંદગી ડૉક્ટરની ગોળી સાથે નહીં પણ મિત્રોની ટોળી સાથે જીવવાની હોય છે. ડૉક્ટરની ગોળી એ જીવન નથી, એ તો માત્ર એક વ્યવસ્થા છે. બાકી જેટલા આનંદ સાથે, ઉમંગ સાથે અને આધ્યાત્મિક ઉર્જાની સાથે જેટલા જીવન જીવવાનો પ્રયાસ કરીશું એટલું જીવન આનંદમય અને સુખમય રહેશે. હમણાં આ મહાકુંભના મેળામાં આઈઆઈટીવાળા બાબા બહુ ફેમસ કંઈક થયા છે. આઈઆઈટીવાળા બાબા બહુ સારો અભ્યાસ, બહુ સારા તેજસ્વી વિદ્યાર્થી, લાખો સારા સારા ટેલેન્ટેડ, નબળાની તો વાત જ નહીં, નબળા કરોડો હોય એમાંથી લાખો માણસોનું સ્વપ્ન હોય આઈઆઈટી આઈઆઈએમ જેવી સારી વિશ્વ પ્રસિદ્ધ વિશ્વવિખ્યાત એવી સંસ્થાનમાં જઈ અભ્યાસ કરવો. એમાંથી હજારોના જ સંકલ્પો પૂરા થાય એને જ માત્ર ત્યાં એન્ટ્રી અને ચાન્સ મળે. એ આઈઆઈટી ક્રેક કરી અને એમાંથી પસાર થઈ સારામાં સારી જોબ ઓફર, સારામાં સારું બધું જ વેલ સેટ થાય. પણ એક વાત એને સમજાઈ ગઈ, આનંદપૂર્ણ જીવન, સુખપૂર્ણ જીવન માટે અધ્યાત્મ એ સૌથી જરૂરી બાબત છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે. અને એ વ્યક્તિ અધ્યાત્મના માર્ગે વળે છે. આપણે બાબાનો બનીએ તો કાંઈ નહીં, પણ આબાદ તો રહીએ, હળવા ફૂલ થઈને રહીએ, સુખપૂર્વક રહીએ, આપણી ચેતના પ્રફુલ્લિત થઈને કામ કરે એટલું તો આપણા હાથમાં છે, છે અને છે. બસ સ્વીકાર કરવો એ આપણી જરૂરિયાત છે, એ આપણા હાથની વાત છે.